નમસ્તે મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાના 18મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે શરણાગતિના સિદ્ધાંતની ખૂબ સુંદર વાત કરી છે. ભગવાન શ્રી કૃષ્ણ 18મા અધ્યાયના 61મા શ્લોકમાં કહે છે, ઈશ્વર સર્વભૂતાનાં હૃદ્દેશેર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. ઈશ્વર તો દરેક મનુષ્યના હૃદયમાં, એના અંતઃકરણમાં રહેલો છે, પણ માયા દ્વારા એ સર્વને ભમાવે છે, ભટકાવે છે અને એને કારણે પોતાના અંતઃકરણમાં ઈશ્વર છે એ વાત માનવી ભૂલી જાય છે. પરમ સુખ, પરમ આનંદ પોતાની ભીતર જ છે, પણ એને શોધવાને માટે એ બીજે પ્રયત્નો કરતો રહે છે. એ ઈશ્વરનો સાક્ષાત્કાર કરવાને માટે કેવલ પોતાના અંતઃકરણ તરફ અભિમુખ થવાનું છે, હૃદયમાં એક ડોક્યું કરવાનું છે. God is nearer to me than I am to myself. ઈશ્વર હું મારાથી જેટલો નજીક છું એના કરતાં પણ વધારે નજીક છે, કારણ કે આપણને વિચાર અને ભાવની અનુભૂતિ કરાવનાર જે છે એ આપણી ભીતર જ એના થકી એનો અનુભવ થાય છે. એ જ તો છે કે જે આપણા મસ્તિષ્કમાં વિચાર ઉત્પન્ન કરે છે, આપણા હૃદયમાં ભાવ ઉત્પન્ન કરે છે. એટલે તો 15મા અધ્યાયમાં ભગવાન કહે છે કે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિર્જ્ઞાનમ હનમ ચ વેદૈશ્ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંતકૃત વેદ વિદેવ ચાહમ. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, હું તો દરેકના હૃદયમાં રહેલો છું, મારાથી જ જ્ઞાન થાય છે, મારાથી જ અજ્ઞાન થાય છે. વેદોને ઉત્પન્ન કરનારો પણ હું છું, વેદોને જાણનારો પણ હું છું.
એટલે 18મા અધ્યાયના 61મા શ્લોકમાં આ વાત કરી. પછી ભગવાન 62મા શ્લોકમાં કહે છે, તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિમ સ્થાનમ પ્રાપ્સ્યસી શાશ્વતમ. હે અર્જુન, એ તારા અંતઃકરણમાં રહેલા ઈશ્વરના શરણમાં જા. એના શરણમાં જવાથી પરાશાંતિની પ્રાપ્તિ થશે, શાશ્વત સુખનું ધામ એવા મુક્તિના ધામની પ્રાપ્તિ થશે. પણ તારા સર્વભાવોનું એકીકરણ કરીને, સર્વભાવો પરમાત્મામાં એકાગ્ર કરીને, સંલગ્ન કરીને તું અંતરાભિમુખ બન. The homeward journey to the habitual self. આપણે આપણી અંદર ભીતર અંતરયાત્રા કરીએ તો અંદર જ આપણી ઈશ્વરની પ્રાપ્તિ થઈ જાય છે. અહીંયા પણ ભગવાન એની જ વાત કરે છે. તું એના શરણમાં જા તો તું પરમ શાંતિ અને પરમ સુખને ઉપલબ્ધ થઈશ. આજ 18મા અધ્યાયના 66મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને એક સરસ વાત કરી. મેં તને જ્ઞાનની વાતો કરી, યોગની વાતો કરી, સાંખ્યશાસ્ત્રની વાતો કરી, કર્મના સિદ્ધાંતને પણ સમજાવ્યા. જ્ઞાન, ભક્તિ, કર્મ આ બધું સમજાયા પછી પણ તારું આત્મકલ્યાણ શેમાં છે તેની તને ખબર નથી પડતી. તારે શું કરવું જોઈએ એ બાબતમાં તું હજુ નિર્ણય નથી લઈ શકતો. તારામાં હજુ કિમ કર્તવ્ય મૂઢતા છે. તો તું એક કામ કર, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હે અર્જુન, સર્વ ધર્મોને છોડીને, એટલે કે જુદા જુદા પ્રકારની જે કે જ્ઞાનથી મને મુક્તિ મળે, કર્મથી મુક્તિ મળે, ભક્તિથી મને મુક્તિ મળે, એ બધી જે ભગવત પ્રાપ્તિની પરંપરાઓ છે, જે જુદી જુદી પદ્ધતિઓ છે, રીતિઓ છે, એ બાબતમાં પણ જો તારાથી એકાગ્રતા સધાતી ના હોય તો તું મારા શરણમાં આવી જા. હું તને સર્વ પ્રકારના પાપોમાંથી, દોષોમાંથી મુક્ત કરીશ. તારા મનની જે દુર્બળતાઓ છે તેમાંથી પણ તને મુક્ત કરીશ કે જેને કારણે તું નિર્ણય નથી લઈ શકતો. તું શોક ન કર. જે વિષાદમાં તું અત્યારે ફસાઈ ગયેલો છે, મોહના દલદલમાં તું જે અત્યારે ઉતરી ગયેલો છે, જેમ ગીતાના બીજા અધ્યાયમાં ભગવાન કહે છે, આ મોહરૂપી કાદવમાં તારી બુદ્ધિ અટવાઈ ગયેલી છે, તું એમાંથી નિર્ણય નથી લઈ શકતો. તો જ્યારે તારી બુદ્ધિ આ મોહરૂપી કાદવમાંથી બહાર નીકળશે ત્યારે જ તું આ બધી વસ્તુઓના માટે વિરક્તિવાળો બનીશ, ભક્તિભાવવાળો બનીશ. ત્યારે તને સાચા અર્થમાં વૈરાગ્ય નિર્વેદની પ્રાપ્તિ થશે. એટલે ભગવાન કહે છે કે શું કરવું શું ન કરવું એ તને સમજાતું નથી. એક વસ્તુ કરી લે કે તું મારા શરણમાં આવી જા. પરમાત્મા એ એટલી વિરાટ શક્તિશાળી સત્તા છે કે એમની પાસે ગયા પછી કોઈ દુર્ભાવ રહેતા નથી, કોઈ પ્રકારના દોષ રહેતા નથી, કોઈ પ્રકારના પાપ પણ ત્યાં ટકતા નથી. શરણાગતિ બહુ મોટી વસ્તુ છે. જ્યાં સુધી જીવાત્મા પરમાત્માના શરણમાં ગયો નથી હોતો ત્યાં સુધી કાળ અને માયાના બંધનોમાં એ બંધાયેલો રહે છે, ત્યાં સુધી એ દુઃખ અને દારિદ્ર્યમાં અટવાયેલો રહે છે. પણ જ્યાં ભગવાન સાથે સંબંધ થયો, જ્યાં ભગવાનની શરણાગતિ લીધી, ત્યાં આ બધામાંથી પળભરમાં મુક્તિ મળી જાય છે. શ્રીમદ ભાગવતમાં ગજેન્દ્ર મોક્ષની કથા આવે છે. પ્રતિકાત્મક રીતે જીવાત્માએ પરમાત્માના શરણમાં જવું જોઈએ તેનું જ્ઞાન આપે છે. ગજેન્દ્ર એ જીવાત્મા છે અને જે ગ્રાહ મગર છે કે જેણે એ હાથીનો પગ પકડેલો છે એ કાળ છે. જીવાત્મા કાળ અને માયાના બંધનોમાં બંધાયેલો છે. આ ગજેન્દ્ર કાળના એટલે કે મગરના મુખમાંથી પોતાનો પગ છોડાવે છે, ત્યાં પાછો કાળ એનો પગ પકડી લે છે. એ છોડાવે છે ત્યાં પાછો કાળ એનો પગ પકડી લે છે. આ ગજગ્રાહ 100 વર્ષ સુધી ચાલે છે. આ 100 વર્ષ પણ બહુ સૂચક છે. મનુષ્યનું આયુષ્ય પણ 100 વર્ષનું છે. 100 વર્ષ સુધી માણસ પોતાને બચાવવાનો પ્રયત્ન કરે છે, પણ કાળના મુખમાંથી કોણ બચી શક્યું છે ભલા? કાળના મુખમાં કોળીઓ થઈ જવાનો ભય બધાને છે. એટલે તો શ્રીમદ ભાગવતના મહાત્મ્યના પ્રથમ અધ્યાયમાં કહ્યું છે, કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હિતવે. કાળના મુખમાં, કાળરૂપી અજગરના મુખમાં કોળીઓ થઈ જવાનો જે મનુષ્યોને ભય છે એમાંથી મુક્તિ પ્રાપ્ત કરાવનાર જો કોઈ હોય તો એ શ્રીમદ ભાગવત છે, કે જે ભગવાન શ્રી કૃષ્ણની સેવા અને સ્મરણ કરવાનું એકમાત્ર સાધન આપણને બતાવે છે. સંસ્કૃતના સુભાષિતમાં પણ કહ્યું છે કે યથા વ્યાલ ગલસ્થોપી ભેકો દંસાન અપેક્ષતે તથા કાલાહી ગ્રસ્તોપી લોકો ભોગાન શાશ્વતાન. જેમ અજગરના મુખમાં કોઈ દેડકો ભક્ષ્ય રૂપે ગળાઈ રહ્યો હોય, અજગરે તેને અડધો પડધો ગળી લીધેલો હોય, તેના શરીરનો પાછળનો અડધો ભાગ અજગરના મુખમાં આવી ગયેલો હોય, પણ એ દેડકાને ખબર નથી હોતી કે હું પાછળથી ગળાઈ ગયો છું. એનું ધ્યાન તો એની આગળ જે પાણી છે એ પાણીમાં રહેલા જે જીવજંતુઓ છે એનો ભક્ષ્ય શોધવામાં લાગેલું હોય છે.
એવી રીતે કાળરૂપી અજગરના મુખમાં આ જીવાત્મા રૂપી દેડકો છે એ લૌકિક ભોગો ભોગવવામાં એવો સંલગ્ન હોય છે કે કાળરૂપી અજગરના મુખમાં તો એ ગળાઈ ગયેલો છે, અડધો પડધો 50 વર્ષ થઈ ગયા તો અડધું આયુષ્ય તો વીતી ગયું, અડધો તો એ કાળના મુખમાં ગળાઈ ગયો એમ કહેવાય. પણ માણસ એવા પ્રમાદમાં હોય છે, એવી ગાફેલિયતમાં હોય છે, એવી મોહનિદ્રામાં હોય છે કે મરણ આવે એની છેલ્લી પળ સુધી પણ તેને ખબર નથી હોતી કે એક પળ પછી મરણ આવી અને મારા જીવનનો અંત લાવી દેશે. કોઈ એનામાં સાવધાની નથી, કોઈ એનામાં જાગરૂકતા નથી. એ સંસારના ભોગ ભોગવવામાં એવો તન્મય થઈ ગયો છે કે નથી એને કાળની ખબર નથી, એને મૃત્યુની ખબર નથી, એને માયાની ખબર. તો અર્જુનને પણ ભગવાન કહે છે કે હે અર્જુન, સર્વધર્માન પરિત્યજ્ય, બધા ધર્મો, કારણ કે અત્યારે ધર્મમાં તારી મતિ સ્થિર નથી, અત્યારે તને સંદેહ ઉત્પન્ન થઈ રહ્યા છે, શંકાઓ ઉત્પન્ન થઈ રહી છે, તો એ છોડી દે. એ ધર્મ જેનાથી ઉત્પન્ન થયા છે એ ધર્મી સ્વરૂપ એવા મારા શરણમાં તું આવી જા, તો હું તને બધા પાપોમાંથી મુક્ત કરી દઈશ. અને ભગવાનના શરણમાં અર્જુન ગયો તો ખરેખર એનો વિષાદ દૂર થઈ ગયો, એના અંદર પ્રસાદ ઉત્પન્ન થયો. નષ્ટો મોહ, મારો મોહ નાશ પામ્યો. સ્મૃતિ લબ્ધા, મને મારું આત્મસ્મરણ થઈ ગયું. ત્વત પ્રસાદાત્મયા અચ્યુત, હે અચ્યુત, તમારી કૃપાથી આ બધું બસ. અને તમે જે કહો છો યુદ્ધ કરવા માટે, એ તમારી આજ્ઞાને હું શિરોધાર્ય કરી અને હું આ યુદ્ધ કરીશ. અને એણે યુદ્ધ કર્યું તો એને વિજય પણ પ્રાપ્ત થયો. ગીતાના છેલ્લા શ્લોકમાં આ વાત સંજય પણ કહે છે, યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિ મતિર્મમ. જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે, ધનુર્ધર અર્જુન છે, ત્યાં બધા જ પ્રકારનું ઐશ્વર્ય, લક્ષ્મી ઐશ્વર્ય, અને તમામ પ્રકારની અવિચળ નીતિ ધર્મ પણ ત્યાં રહેલો હોય છે. એટલે જ્યાં ભગવાન અને ભક્ત રહેલા છે ત્યાં બધા જ પ્રકારનું સુખ છે, ત્યાં બધા જ પ્રકારની શાંતિ છે, ત્યાં બધા જ પ્રકારનું કલ્યાણ છે. એટલા માટે ભગવાનના શરણમાં જવું જોઈએ. જે ભગવાનના શરણમાં જાય છે, જાણતા કે અજાણતા, પણ એનું કલ્યાણ થાય છે. એટલા માટે શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી કહે છે, અજ્ઞાનાત અથવા જ્ઞાનાત કૃતમ આત્મનિવેદનમ યેહિ કૃષ્ણ સાત્કૃત પ્રાણૈહિ તેષામ કા પરિદેવના. જેમણે અજ્ઞાનથી કે જ્ઞાનથી પણ ભગવાનને આત્મનિવેદન કર્યું છે, જેણે ભગવાનના શરણમાં પોતાનું જીવન સમર્પિત કર્યું છે, એને પછી કોઈનો ભય રાખવાની જરૂર રહેતી નથી. એના જીવનમાં તમામ પ્રકારથી નિર્ભયતા આવે છે અને એને ભગવત સંબંધથી પરમ સુખની પ્રાપ્તિ થાય છે, પરમ મુક્તિની પ્રાપ્તિ થાય છે.